રાજકોટના આટકોટ ખાતે થયેલા ભાજપ નેતાના દુષ્કર્મ કેસ મુદ્દે કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરનું નિવેદન. સરકાર અને પોલીસ પાસે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી.
આટકોટ ખાતે ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી બે આરોપીઓ, ખૂબ રિસન્ટ મુદ્દો છે, બે આરોપીઓ પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી, જે ઘટના દીકરીએ પોતે આવીને સ્ક્રીન ઉપર, દીકરીએ પોતે આવીને લોકો પાસે ન્યાયની માંગણી કરવી પડી કે મારી સાથે અવારનવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, ત્યારે ફક્ત સરકાર પોકળ દાવાઓને પોકળ હૈયાધારણા આપે છે. પરિવારને હંમેશા હૈયાધારણા આપવા સિવાય સરકારની ઉદાસીનતામાંથી બહાર નીકળતી ક્યારે જોઈ નથી. આ મહિલાઓ સાથેનું જે સુરક્ષાના સવાલ છે એને ન્યાયની વાત હોય છે ત્યારે આરોપીઓની સીધી ધરપકડ, આરોપીઓને ફાસ્ટ ટ્રેકના માધ્યમથી સજા કે આવું ક્યાંય બનતું દેખાતું નથી. ત્યારે આ ઘટનાને ટાંકીને કહેવા માંગીશ કે હવે સુરક્ષાના અનેક સવાલો મહિલાઓ મુદ્દે ઊભા થતા જોવા મળે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.